નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કોઈપણ સરકારી કર્મચારીની રજા મંજૂર કરતી વખતે સક્ષમ સત્તાધિકારીએ કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તેની ચર્ચા કરીએ. કોઈપણ સરકારી કર્મચારીની રજા મંજૂર કરતી વખતે સક્ષમ સત્તાધિકારીએ ગુજરાત મુલકી સેવા રજા નિયમો 2002માં કરવામાં આવેલ જોગવાઈ અનુસાર નીચેની બાબતો ધ્યાનમાં લેવી જોઈએ. સરકારી કર્મચારીએ રજાની અરજી નિયત નમૂનામાં કરેલ છે કે કેમ તેની ખરાઈ કરી લેવી જોઈએ. ત્યારબાદ સેવા પોથીમાં રજાના હિસાબમાં રજાઓ ઉપલબ્ધ છે કે કેમ અને ઉપલબ્ધ હોય તો કેટલી રજા ઉપલબ્ધ છે તે પણ ચકાસી લેવી જોઈએ. જો રજા મંજૂર કરનાર અને રજાનો હિસાબ રાખનાર અલગ અલગ હોય તો રજા મંજૂર કરનારે રજાનો હિસાબ રાખનાર પાસેથી રજાનો હિસાબ એટલે કે બેલેન્સ મેળવી લેવો જોઈએ. આવો હિસાબ મેળવવામાં વિલંબ લાગે તેમ હોય તો 60 દિવસથી વધુ નહીં તેટલી મુદતની કામચલાઉ રજાઓ મંજૂર કરી શકાશે. રજા માંગનાર કર્મચારી અગાઉ કેટલી વાર રજા પર ગયેલ હતા તે બાબત પણ રજા મંજૂર કરતી વખતે ધ્યાનમાં લેવી જોઈએ. કચેરીનો વહીવટ સરળતાથી ચાલે તે માટે નિશ્ચિત સંખ્યાબળ ધ્યાને લઈ રજા મંજૂર કરવી જોઈએ, એટલે કે કેટલા કર્મચારીઓને ફાજલ કરી શકાશે એ બાબત પણ નજર સમક્ષ રાખવી જોઈએ. અગાઉ મંજૂર કરેલ રજા દરમિયાન કર્મચારીને રજા પરથી પાછા બોલાવ્યા હોય તથા રજા પરથી પરત આવ્યા પછી બજાવેલ ફરજનો સમય પણ ધ્યાને લેવો જોઈએ. અગાઉ રજા નામંજૂર કરેલ હોય તે બાબત પણ ધ્યાને લેવી જોઈએ. કર્મચારી વારંવાર રજા પર જવા ટેવાયેલા હોય તે પણ ધ્યાને લેવું જોઈએ. જાહેર હિતમાં રજા નકારી શકાય છે. જેને સક્ષમ સત્તાધિકારીએ નોકરીમાંથી બરતરફ કરવાની, દૂર કરવાની કે ફરજિયાત નિવૃત્ત કરવાની શિક્ષા કરવાનો નિર્ણય કર્યો હોય તેવા કર્મચારીની રજા મંજૂર કરવી જોઈએ નહીં. ટૂંકા સમયે એટલે કે વારંવાર સમયાંતરે તબીબી પ્રમાણપત્રને આધારે સરકારી કર્મચારી રજા માટે અરજી કરે ત્યારે તેને સંપૂર્ણતઃ સાજા થવા માટે આવશ્યક એવી રજાના સંદર્ભે તેની ગેરહાજરીની મુદતની વિચારણા કરવા તબીબી મંડળ અથવા સરકારી તબીબી અધિકારીનું ધ્યાન દોરવું જોઈએ. કર્મચારીએ જે પ્રકારની રજા માટે અરજી કરી હોય તેને સંલગ્ન જોગવાઈઓ, ગુજરાત મુલકી સેવા રજા નિયમ 2002 તથા નાણાં વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા વખતો વખતના સૂચનાઓ, પરિપત્રો, ઠરાવોને ધ્યાને લેવા જોઈએ. Thank you મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.